Ganesh ચતુર્થીને હવે ગણતરીના કલાકો બાકી છે. ભારતમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે કેવા કેવા પ્રકારની ગણેશજીની મૂર્તિઓ મળી રહી છે અને લોકોમાં આ તહેવારનો અને બાપ્પાના સ્વાગત માટે કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે તે જાણવા માટે મુંબઈ સમાચારની ટીમ પહોંચી હતી અમદાવાદના Gulbai Tekra વિસ્તારમાં. આ વિસ્તારમાં કેટલીય પેઢીઓથી ગણપતિજીની અલગ અલગ પ્રકારની મૂર્તિઓ અહીંના સ્થાનિક કલાકારો બનાવી રહ્યા છે અને દૂર દૂરથી લોકો અહીંયા બાપ્પાની મૂર્તિ ખરીદવા માટે આવતા હોય છે. ગણેશજીની મૂર્તિઓ બનાવીને વેચાણ કરી રહ્યા છે અહીંના સ્થાનિક કલાકારો. આ વિસ્તારમાં વિવિધ તહેવારો અનુસાર મૂર્તિઓ બનાવવામાં આવે છે. દશામાની મૂર્તિ હોય કે ગણેશજીની મૂર્તિ હોય, તમામ મૂર્તિઓ માટીથી બનાવવામાં આવે છે અને નવરાત્રિમાં માતાજીની મૂર્તિઓ પણ આ જ વિસ્તારમાં બનાવવામાં આવે છે. જુઓ અમદાવાદથી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર, મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપની સાથે હું છું મૈત્રી. આવતીકાલે છે Ganesh Chaturthi અને Ganesh ચતુર્થીની તૈયારીઓ અમદાવાદમાં હાલ જોરશોરથી ચાલી રહી છે. એક જ દિવસ બાકી છે અને આજે બાપ્પાનું સ્વાગત કરવા માટે લોકો આતુરતાથી તેની રાહ જોઈ રહ્યા છે. આજે મુંબઈ સમાચારની ટીમ Gulbai Tekra પહોંચી છે. ગુલબાઈ ટેકરામાં ગણપતિની અલગ અલગ મૂર્તિઓ બનાવવામાં આવે છે. કેટલાય વર્ષોથી અહીં મૂર્તિઓ બનાવવામાં આવે છે અને લોકો દૂર દૂરથી અહીં મૂર્તિ ખરીદવા માટે આવતા હોય છે. ત્યારે આજે નજર કરીએ કે કેવા પ્રકારની મૂર્તિઓ અહીં બનાવવામાં આવે છે અને કયા કયા પ્રકારની આજે મૂર્તિઓ બની રહી છે, કેવી મૂર્તિઓ લોકો ખરીદી રહ્યા છે અને કારીગરો કેટલા વર્ષોથી મહેનત કરી રહ્યા છે. આપણી સાથે આ મૂર્તિઓ બનાવનારા કારીગરો છે, આપણે તેમની સાથે વાત કરીએ. તમારો પહેલા પરિચય આપશો?
મારું નામ કિશોર ભીમાભાઈ ભાટી છે. હું ગુલબાઈ ટેકરામાં રહેવાનું છે, મુડા દેવાનો વાસ છે.
તમે અહીંયા આગળ ગણપતિની કેટલી મૂર્તિઓ બનાવી છે?
ટોટલ મેં દર ફેરી હું પચાસથી ચાલીસ નંગ બનાવતો હતો, આ ફેરી મેં વીસ જ નંગ બનાવ્યા છે.
ઓકે, અને દર વર્ષે કઈ કયા કયા નવા નવા પ્રકારની મૂર્તિઓ આવતી હોય છે?
એ તો રામ ભગવાન હોય, લાલબાગચા રાજા હોય, કોઈ વિષ્ણુ ભગવાન હોય, દગડુ શેઠ હોય, અલગ અલગ હોય.
આ વર્ષે તમે જે મૂર્તિઓ બનાવી છે એમાં સૌથી વધારે હાઇટની કઈ મૂર્તિ છે?
આમ તો વિષ્ણુ ભગવાનની એક જ મૂર્તિ છે, બાર ફૂટમાં છે ને પાછળ બેકગ્રાઉન્ડ આવશે એટલે બાર ફૂટમાં ને કોમ્બિનેશન એમનું સારું રહેશે.
અને જો અત્યારે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ પણ ઘણી ચાલતી હોય છે, તો તમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી રહ્યા છો કે પછી પીઓપી?
પીઓપી નહીં, અમારે ત્યાં પીઓપી ચાલે છે વધારે ઇકો ફ્રેન્ડલી કરતાં, ક્યોંકિ ઇકો ફ્રેન્ડલી તો નાના છોકરા ઘરમાં બેસાડે છે ને જો પીઓપી હશે તો એ લોકો ગામમાં બેસાડશે, કોઈ શહેરમાં બેસાડશે, કોઈ ગલીમાં બેસાડશે, બધા અલગ અલગ બેસાડતા હોય છે.
અને અ, દર વર્ષ કરતાં આ વર્ષે તમને કેવો ક્રેઝ જોવા મળી રહ્યો છે લોકો?
ના, દર વર્ષ કરતાં તો આ વખતે ઓછો જ છે, કેમ કે મ્યુનિસિપાલિટીવાળા અમને હેરાન કરતા હતા અને મૂર્તિ બનાવવાના ના પાડતા કે ના બનાવતા, તમે રોડ પર કામ કરો છો. અમારે હવે બેરોજગારી કરવા માટે હવે ક્યાં જવાનું, ક્યાં અમારે ધંધો કરવી, છોકરાઓને ખવડાવવાનું, એટલે બધું ટેન્શન હોય છે મારે.
છેલ્લા કેટલા વર્ષોથી તમે આ કામ કરી કામગીરી કરી રહ્યા છો?
આમ તો સિત્તેર વર્ષ થઈ ગયા અમારે અહીં કામ કરતા, દાદા પરદાદાઓ કરતા આવે છે અહીં ગાડી, એટલા માટે.
અને અ, આ જે મૂર્તિઓ છે, જે બહુ જ સુંદર સુંદર મૂર્તિઓ અહીંયા જોવા મળી રહી છે અને આના માટે ઘણો ટાઈમ લાગતો હોય છે, તો તમે દર વર્ષે અ, Ganesh Chaturthi પહેલાં કેટલા સમયથી ચાલુ કરી દો છો મૂર્તિઓ બનાવવા?
ગણપતિના કદાચ એકથી દોઢ મહિના પહેલાં અમે કામ ચાલુ કરી નાખીએ છીએ. બાકી બીબા બનાવવાના, કોઈની ડાય પાડવાની હોય તો છ મહિના પહેલાં અમારે કામ ચાલુ કરી દેવું પડે છે.
અને ગણપતિ સિવાય બીજા અ, બીજી કઈ કઈ મૂર્તિઓ અહીંયા બનાવવામાં આવે છે?
ગણપતિ સિવાય અમે અંબેમાં બેસાડીએ બનાવીએ છીએ, ગોકુળાઠમમાં કાનુડો બેસાડ બનાવીએ છીએ, આમ દશામાની મૂર્તિ બનાવીએ છીએ, બધી અલગ અલગ વેરાયટી બનાવીએ છીએ.
અને અ, ભાવની વાત કરવામાં આવે તો આ વખતે આ મૂર્તિઓનો કેવો ભાવ રહેલો છે?
જે પહેલાં કરતાં હતો એમનાથી બહુ ડીમ છે અને કસ્ટમર લોકો બહુ ઓછા આવે છે, કેમ કે મ્યુનિસિપાલિટીવાળા હેરાન કરતા હતા એટલે મૂર્તિ ઓછી બનાવી છે આ વખતે, એટલે કસ્ટમર ઓછા છે.
કેટલા વર્ષોથી દાદા તમે આ કામગીરીમાં જોડાયેલા છો?
પાંત્રીસ વર્ષ થયા.
અને અ, દર વર્ષ કરતાં આ વખતે તમને લોકોમાં કેટલો ઉત્સાહ જોવા મળે- મળી રહ્યો છે?
બહુ ઉત્સાહ થયો આ વર્ષે, આ વર્ષે બહુ ઉત્સાહ છે.
કેટલા ટાઈમથી લોકો અહીંયા આગળ આ ગણપતિની મૂર્તિઓની ખરીદી કરવા માટે આવે છે?
જ્યારે ચાલુ થયું ત્યારથી જ છે બેન.
અને અ, ગણપતિની અ, આવતીકાલે જે Ganesh Chaturthi છે, તો કેટલા સમય પહેલાંથી તમે આ મૂર્તિઓ બનાવવાનું સ્ટાર્ટ કરી દો છો?
આ મૂર્તિઓ તો ચાલુ જ હોય બેન બનાવવાનું, પણ ત્રણ મહિના પહેલાં બનાવવાની ચાલુ હોય, પણ આ મૂર્તિઓ બારે મહિના ચાલુ રહે ફરમાં.
અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અત્યારે બહુ અ, બહુ બધા લેતા હોય છે, તો ઇકો ફ્રેન્ડલીની જગ્યાએ તમે પીઓપીની મૂર્તિ શા માટે બનાવો છો?
ઇકો ફ્રેન્ડલી અત્યારે બંધ થઈ છે, પીઓપી અત્યારે બેન ચાલુ છે, કોઈ લેતું નથી. જો આ માટીની મૂર્તિઓ પાછળ એમને એમ પડી રહી.
માસી, કેટલા વર્ષથી તમે આ મા- માટીની મૂર્તિઓ બનાવો છો?
અમે સપનોની સાલથી બનાવીએ. અમારે જ્યારે અમારા બાપ દાદા, એમના પણ બાપ દાદા, એમના પણ બાપ દાદા, અમારી પેઢીની પેઢી બનાવે છે. પેઢી બહુ વર્ષોથી. અમારો પોતે જલમ ના હતો કે અમારા મા બાપના જલમ ના હતા, એ વર્ષોથી બનાવે છે.
અને આ દર વર્ષે કેવી કેવી નયા- નવી નવી વેરાયટીની મૂર્તિઓ આવતી હોય છે?
બહુ વેરાયટી આવે, બહુ જ વેરાયટી આવે. આપણને કે આમ લોકો ખુશ થઈ જાય અને એમને ગમી જાય. ના લેતા હોય ને એ પણ લે, ના બેસાડતા હોય એ બેસાડે, એવી એવી મૂર્તિ બનાવે. એમની ડિઝાઇન ફેશનમાં જેવી જેવી રીતે હવે ફેશન થાય અને જેવી લોકોને ગમે. હા હા, આ ભાઈને.
માટીની મૂર્તિ વધારે બનાવવામાં આવે છે કે પછી પીયુસીની મૂર્તિ બનાવવામાં?
એમાં
પીઓપી માટીની મૂર્તિ છે, એક ફૂટની મૂર્તિ છે, બરાબર? એક ફૂટની મૂર્તિના પાંચ હજાર રૂપિયા લે. પીઓપીમાં બનાવવા તો સસ્તામાં પડે લોકોને. તો પીઓપીની મૂર્તિ છે ને આપણે સસ્તામાં પડે તો કેટલામાં પડે? ચાર હજાર પાંચ હજારમાં પડે. માટીની મૂર્તિ નાની લઈએ ને આટલી તો પાંચ હજારમાં પડે. તો આપણે શું કરીએ, માટીમાં છે બહુ મહેનત લાગે, પીઓપીમાં છે તો કોઈ કશું વધુ વાંધો નહીં આવે તમને કોઈને. આપણે દરિયામાં નાખો તો સાબરમતીમાં નાખો તો કશું વાંધો નહીં આવે. કેમ છે તો ભૂસું છે તો ભૂસું તો કચરો કાઢે જ છે. અમે સાબરમતીમાં તો આપણે શું કરીએ, કચરો કાઢીને નાખી દઈએ, બરાબર? એમાં મશીન બનાવેલું છે, આપણે નરેન્દ્ર મોદીએ બનાવેલું છે. નરેન્દ્ર મોદીએ આપણે મશીન બનાવેલું છે કચરાવાળું, તો બધું કચરો કાઢે જ છે આપણે. તો એને એને માટે શું કરીએ આપણે, તો થોડુંક ભૂસું નાખી દઈએ તો હાથ બાથ ભાંગે નહીં, કોકને ખંડિત મૂર્તિ આપીએ નહીં, ખંડિત મૂર્તિ આપીએ નહીં આપણે.
માટીની મૂર્તિ સારી રહે.
તો હવે એને એના માટે આપણે સભ્ય મોટી કરીએ આમાં
કેવી રીત સારી રહે? એ લોકો લે ને એને તકલીફ ના પડે, અમને બનાવવાની પણ તકલીફ ના પડે. અને માટીની મૂર્તિમાં વધારે તકલીફ પડે.
આપણે એના માટે સભ્યતમાં બોલીએ છીએ. તો શું છે, માટીની મૂર્તિ છે અત્યારે ભાવમાં છે, એના ઘરમાં વિસર્જન કરે. પણ આપણે શું ગયા હતા ઘરમાં કરે તો ઘરમાં શું છે, એને ખંડિત થાય. ઘરમાં શું શું છે વસ્તુ છે, શું છે, માટીના છે ને, માટીના ઘરમાં ના થાય.
ગણપતિની મૂર્તિ ઘરમાં વિસર્જન થોડી થાય, એ તો દરિયામાં જ કરવી પડે આપણે.
આપણે સાબરમતીમાં થાય, દરિયામાં થાય, એ વિસર્જન અહીંયા જ કરાય, ઘરમાં ના થાય.
ગણપતિની તૈયારીઓ ક્યારથી ચાલુ થઈ જાય છે? Ganesh Chaturthi પહેલા કેટલા મહિના
ગણપતિ આપણે આપણે ધૂળેટી આવે ને, હોળી પછી આવે ને, હિન્દીમાં નહીં બોલું ગુજરાતીમાં બોલું છું.
હોળી પછી.
હોળીમાં આવે, ધૂળેટીમાં આવે, એમાં શું એ આપણે ગણપતિની વિસર્જન થાય છે, તો એમાં આપણે વિસર્જન કરીએ તો ત્યાંથી આપણે મૂર્તિ બનાવવાનું કામ કરીએ. બીબો બનાવે, બીબો, એમાં બીબામાંથી મૂર્તિ બનાવે.
અત્યારથી ચાલુ થઈ જાય, અત્યારથી ચાલુ થઈ જાય.
પહેલા તમે અહીંયાથી મૂર્તિ ખરીદી છે, તમને કેવી કેવી લાગી અહીંયા મૂર્તિ?
સો મને gujarati નથી આવડતું, so extremely sorry for that. I am going to give you the answer in English or Hindi. बहुत ही अच्छा शॉप है एंड बहुत रीजनेबल प्राइस पे देते हैं ये और मूर्ति की क्वालिटी बहुत अच्छी है। So I would really recommend कि यहाँ पे आइए, शॉपिंग करिए मूर्ति की, and happy Ganesh Chaturthi to everyone.
આવતીકાલ કાલે Ganesh Chaturthi છે અને આજે તમે મૂર્તિ ખરીદવા માટે આવ્યા છો, તો કયા કયા પ્રકારની તમને મૂર્તિઓ અહીંયા જોવા મળી?
So obviously P O P and then मिट्टी वाला जो बोलते हैं हम, the eco friendly one. So I went for the eco friendly one obviously, क्योंकि <laughs> eco friendly is good for the environment and everything. So yeah, but the best part about the shop is कि उनकी डिज़ाइन जो है, क्वालिटी जो है वो बहुत ही अच्छी है और फिनिशिंग जो है वो बहुत अच्छी है। मैं बाकी जगहों पे भी जाके आई, बट वो एक थ्रेड वगैरह जो है वो बहुत निकल रही थी, but the quality is best.
કેટલા વર્ષથી તમે ગણપતિ ઘરે લઈ જાઓ છો?
ऐसे तो अ, मैं यूजुअली घर में जब से you know born and brought up हुआ है तब से ही uh, गणेश भगवान की पूजा हम करते आ रहे हैं, but this is my first time कि मैं uh, अपने बिजनेस के लिए मैं कर रही हूँ, because छः महीने पहले ही मेरा बिजनेस मैंने स्टार्ट किया है and this is specially for my business only, the Fox Media.
Thank you. Thank you so much.
તમે કેટલા ટાઈમથી ઘરે ગણપતિ બેસાડો છો?
हमको ऑलमोस्ट छः सात साल हो गए हैं।
और अ, यहाँ पर आपने जो मू- मूर्ति खरीदी है, ये इको फ्रेंडली खरीदी है या माटी की मूर्ति?
नहीं, हमने मिट्टी की इको फ्रेंडली मूर्ति ही खरीदी है, सो that pollution भी कंट्रोल हो और हम घर पे ही उसका विसर्जन कर देते हैं।
और अ, यहाँ पर आपको कै- अ, कैसी कैसी मूर्तियाँ देखने को मिली और अ, आपको अ, कैसी लग रही है ये सारी मूर्तियाँ?
काफ़ी ज़्यादा अच्छी मूर्तियाँ हैं और मतलब सारी मूर्ति का अपना अपना अलग कुछ विशेषताएँ हैं और हमारी मूर्ति हमें कुछ ज़्यादा ही अच्छी लगी है। इधर ये लोग इतनी मेहनत करते हैं और काफ़ी अच्छी मूर्तियाँ बनाते हैं।
Gulbai ટેકરાના માર્કેટમાં દૂર દૂરથી લોકો મૂર્તિઓ ખરીદીને લઈ જઈ રહ્યા છે. અલગ અલગ પ્રકારની આપણે મૂર્તિઓ જોઈ. આવા જ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહેજો મુંબઈ સમાચાર સાથે. કેમેરામેન રાજ સાથે મૈત્રી વ્યાસ, Ahmedabad.